ઓકે ગાઈઝ, તો બીજા દાખલા તરફ આગળ વધીએ. કોઈ પણ પ્રકારનો ટાઈમ વેસ્ટ ન કરતા. તમારી સમક્ષ રકમ છે દસ સેન્ટીમીટર બાજુવાળા એક નિયમિત, શું આપી દીધું? નિયમિત તમને આપી દીધું છે ષષ્ઠકોણ. નિયમિત તમને આપી દીધું છે ષષ્ઠકોણ ના શિરોબિંદુ ઉપર પાંચ માઇક્રોકુલમના વિદ્યુત ભાર મૂકેલા છે. તો ષષ્ઠકોણના કેન્દ્ર પર વિદ્યુત સ્થિતિમાન ગણો. કોઈ અમુક બુદ્ધિશાળી જીવો છે ને એ કહી દેશે ઓકે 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 સર, વિચારો, ષષ્ઠકોણ સમબાજુ ત્રિકોણ, સમબા સોરી સમબાજુ હોય, બરાબર? સમબાજુ ષષ્ઠકોણમાં તો આપણે એવું ભણ્યા છીએ કે કેન્દ્રથી અંતર જે છે એ બાજુઓ જેટલું હોય, મતલબ બધી બધા શિરોબિંદુઓથી કેન્દ્ર સુધીનું અંતર સમાન થઈ જશે, સમાન થઈ જશે. ઓકે, બધા ઉપર પાંચ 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 માઇક્રોકુલમ છે, તો બધા ઉપર પાંચ, તો હા સર અમને આવડી ગયું, પરિણામી વિદ્યુત સ્થિતિમાન ઝીરો. હે કેસે ભાઈ? પરિણામી વિદ્યુત સ્થિતિમાન પૂછ્યું છે, વિદ્યુત ક્ષેત્ર નથી પૂછ્યું. શું પૂછ્યું છે? વિદ્યુત સ્થિતિમાન. અને વિદ્યુત સ્થિતિમાન કેવી ભૌતિક રાશિ છે? તો કે અદિશ ભૌતિક રાશિ છે, અદિશ, બરાબર? એમાં ક્યાંય દિશા ના આવે, સમજી લેજે. હા, તમને જો વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત સ્થિતિમાન ક્યારેય ઝીરો નહીં થાય, પરંતુ જો વિદ્યુત ક્ષેત્ર પૂછ્યું હોત તો એ હંમેશા ઝીરો હોત, કારણ કે વિદ્યુત ક્ષેત્ર કેવી રાશિ થાય? કારણ કે આ વિદ્યુત ક્ષેત્ર તમારી સદિશ રાશિ થાય. પણ જ્યારે વિદ્યુત સ્થિતિમાન પૂછ્યું તો વિદ્યુત સ્થિતિમાન કેવી ભૌતિક રાશિ છે? એ અદિશ ભૌતિક રાશિ છે, એ ક્યારેય ઝીરો નહીં થાય. ચલો ડન, ક્લિયર છે? તો જોઈએ આપણે લંબાઈ આપી દીધી તમને, કેટલી આપી દીધી? તો કે ટેન સેન્ટીમીટર આપી દીધી છે લંબાઈ, બરાબર? ટેન સેન્ટીમીટર લંબાઈ એટલે ઝીરો પોઈન્ટ વન મીટર થઈ ગયું. વિદ્યુત ભાર આપી દીધો પાંચ માઇક્રોકુલમ, બરાબર? એને જેને કુલમમાં કન્વર્ટ કર્યું પાંચ ગુણ્યા દસની માઇનસ છ કુલમ. અને તમને વી નોટ એટલે કે કેન્દ્ર પાસેનું વિદ્યુત સ્થિતિમાન પૂછ્યું છે. અને અહીંયા છે તમારી આકૃતિ કે જ્યાં તમને સમબાજુ ષષ્ઠકોણ દેખાડેલો છે, જેની દરેકે દરેક બાજુ કેટલી હશે? તો કે દસ સેન્ટીમીટર લંબાઈની હશે. ચલો ક્લિયર છે, આટલી વસ્તુ ખબર પડી. હવે અહીંયા તમે જોતા એક વસ્તુ હું તમને શીખવાડી દઉં, બરાબર? આમ તો મેથ્સ વાળાનું કામ છે, પણ let see કે તમે જે આ બે બાજુઓ વચ્ચેનો જો આ ખૂણો માપો ને, તો એ ખૂણાની કિંમત આવશે વન, આ ખૂણાની કિંમત આવશે વન ટ્વેન્ટી ડિગ્રી. ચલો ડન. અને વન ટ્વેન્ટી ડિગ્રીના એક્ઝેક્ટ વચ્ચેથી અહીંયા બે ભાગ થાય, બરાબર છે? એક્ઝેક્ટ બે ભાગ થાય તો આ જે ખૂણો પડ્યો ને એ ખૂણો બન્યો સાઠ ડિગ્રી, બરાબર? એવી રીતે આ ખૂણો બી કેટલો મળ્યો? તો કે સાઠ ડિગ્રી. તો ઓબ્વિયસ છે ને કે આ ખૂણો પણ કેટલો આવશે? સાઠ ડિગ્રી. જો આ ખૂણો સાઠ ડિગ્રી આવશે તો આ આખે આખું આ જે મેં રેડ બાજુ હતી, મેં તમને જે આખું આ ત્રિકોણ બતાવ્યું, બરાબર? આ ત્રિકોણ કેવું થઈ ગયું? સમબાજુ ત્રિકોણ. હવે આની કિંમત જો આર જેટલી હોય, બરાબર છે, આની કિંમત આર જેટલી હોય, આની કિંમત આર જેટલી હોય, તો આ કિંમત પણ કેટલી થાય? આર જેટલી જ થાય. આર is that what? તો કે આર જે છે એ શું છે? આર જે છે, એક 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 મિનિટ, એક મિનિટ. આ કિંમત જો આર જેટલી હોય અને આ સાઠ સાઠ ડિગ્રીના ખૂણા હોય તો સામસામેની આ કિંમત પણ કેટલી થાય?
મારી એક્સપ્લેનેશનની મિસ્ટેક. આ પણ આર જેટલી થાય અને આ પણ આર જેટલી જ થાય, મતલબ આના જેટલી જ થાય. It means કે એવું કહેવા માંગુ છું કે સમબાજુ ષટકોણ છે, ષષ્ઠકોણ છે, તો એની જે બાજુઓની લંબાઈ છે ને એ જ એની ત્રિજ્યાની લંબાઈ થાય. મતલબ શિરોબિંદુથી કોઈ કેન્દ્ર સુધીનું અંતર પણ એટલું જ થાય. ન ખબર પડી હોય તો આ બ્રહ્માસ્ત્ર યાદ રાખી દો ને ભાઈ, બરાબર? કોઈ મેથ્સમાં નહીં પડવું, ખૂણા બુણામાં નહીં પડવું, જવા દો, છોડો, બરાબર? સિમ્પલ લોજિક વિચારી લો કે ભાઈ સમાંતર બાજુ ષષ્ઠકોણ છે તો એની કોઈ પણ બાજુની લંબાઈ જેટલી જ કોઈ પણ શિરોબિંદુથી કેન્દ્ર સુધીનું અંતર હોય. That's all. ચલો ડન. જો આટલી વસ્તુ તમને ખબર પડી જાય, આટલી વસ્તુ જો તમને ખબર પડી જાય તો બસ હવે આમાં એક પણમાં તમારે પડવાની જરૂર નથી, બરાબર? તમે સિમ્પલ શું કરશો તો કે ભાઈ કેન્દ્ર ઉપર શોધવું છે ને, કેન્દ્ર ઉપર એટલે કે અહીંયા શોધવું છે ને. હવે જો તમારે અહીંયા શોધવું છે તો બસ હવે સિમ્પલ વસ્તુ છે, તમે શું કરશો તો કે દરેકે દરેક સોરી વિદ્યુત ભારોને કારણે તમારે મળતું વિદ્યુત સ્થિતિમાન લેવાનું છે અને એ વિદ્યુત સ્થિતિમાનની કિંમત મૂકવાની છે. તો સિમ્પલ છે, તમારી પાસે તમારે લખવું જોઈએ V naught, V naught is equal to શું થઈ જશે તો કે એક બિંદુવત વિદ્યુત ભારનું કે ક્યુ, અચ્છા કેપિટલ ક્યુ લખ્યો, હા હા કેપિટલ ક્યુ બાય આર, અને એવા કેટલા વિદ્યુત ભારો છે, ષષ્ઠકોણ છે એટલે છ થઈ જશે. તો તમારે સિમ્પલ લખવાનું છે six into nine into ten to power nine into વિદ્યુત ભાર કેટલો છે તો કે five into ten to power minus six ના છેદમાં આર, આર કેટલો મળ્યો તો કે દસ, એટલે એ થઈ ગયો તમારી પાસે ઝીરો પોઈન્ટ વન. ચલો ડન. અને આટલાનું મિત્રો તમે સાદુરૂપ આપશો, આટલાનું સાદુરૂપ આપશો તો એ આવશે તમારી પાસે હા હા two point seven into ten to power minus six volt જેટલો આન્સર આવશે. ચલો ડન, ચલો done. Ten to power ten to power એક minute, ten to power plus six આવે ને, માઇનસ કેવી રીતે આવે, ten to power plus six આવશે. ચલો ડન, આટલો આન્સર આવી જશે. ક્લિયર છે, બરાબર? તો આ એકદમ સહેલો દાખલો હતો, કશું જ નહોતું, પણ જે મેં તમને કીધું એમ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, બરાબર? આ વસ્તુ જે છે એ તમને સમજાવવી જ જોઈએ. ક્લિયર? નોટ ડાઉન કરી લો.